સાથળની બહારની બાજુમાં અતિશય બળતરા થાય છે, કોઈ વખત દુખાવો થાય છે, બેરું બેરું થઈ જાય છે અને જ્યારે ટાંકણે ખૂંચતું હોય ને એવું થાય છે. આના કારણે નથી શાંતિથી બેસી શકતા કે નથી સૂઈ પણ શકતા, કેમ કે જ્યારે સૂઈએ છે રાત્રે ત્યારે આ બળતરા તો અતિશય વધી જાય છે. તો આને કહેવાય છે મેરાલ્જિયા પેરાસ્થેટિકા. તો આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છે મેરાલ્જિયા પેરાસ્થેટિકા વિશે, કે આ શું છે, એ કયા કારણોથી થઈ શકે છે અને આની ટ્રીટમેન્ટ શું છે. તો આજનો આ વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એન્ડ સુધી જરૂરથી જોજો. એના પહેલા મારા વિડીયોને લાઇક કરજો અને જો મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમે મારા આવતા નવા આવા હેલ્થ રિલેટેડ હેલ્પફુલ વિડીયો જોઈ શકો. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું ડોક્ટર Bhavika અને આપ સૌનું સ્વાગત કરું છું મારા આજના આ વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છે મેરાલ્જિયા પેરાસ્થેટિકા વિશે. આ મેરાલ્જિયા પેરાસ્થેટિકા એક નસના દબાવાથી થાય છે અને એ નસનું નામ છે લેટરલ ફિમોરલ ક્યુટેનિયસ નર્વ. આ એક સેન્સરી નર્વ છે. સેન્સરી એટલે કે એ આપણા શરીરનું સેન્સેશન છે ને એ બ્રેન સુધી પહોંચાડે છે, રાઈટ? આ નસ છે ને કમરમાંથી નીકળે છે, એટલે કે કમરના મણકા એલ ટુ એલ થ્રી જે મણકો કહેવાય છે એના વચ્ચેથી નીકળે છે. એ ત્યાંથી નીકળીને શરીરના કમરના સાઈડવાળા ભાગથી જે પેલ્વિક બોન છે એના સાઈડમાં થઈને એ સાથળના સાઈડના ભાગમાં અને થોડો આગળના ભાગમાં ત્યાં એ નસ સપ્લાય કરે છે અને એ વાળા ભાગના કોઈ પણ સેન્સેશન બ્રેન સુધી પહોંચાડે છે. આ નસ છે ને જ્યારે દબાય છે ત્યારે એ અબનોર્મલ સેન્સેશન એ જ્યાં સપ્લાય કરે છે ને ત્યાં આગળ થાય છે. અબનોર્મલ સેન્સેશન્સ જેમ કે બળતરા થવી, બેરું બેરું થઈ જાય સાથળના એ વાળા ભાગમાં, કે ટાંકણે ખૂંચતું હોય એવું થાય, કે પછી દુખાવો પણ થઈ શકે છે. તો આ નસ પર દબાણ કેમ આવતું હશે, કેવી રીતે આવતું હશે? તો એની વાત કરીએ ને તો જ્યારે શરીરનું વજન વધારે હોય ને ત્યારે આ નસ પર દબાણ આવી શકે છે. ડાયાબિટીસમાં વધારે ચાન્સીસ છે નસ દબાવવાના, કે પછી ભૂતકાળમાં કમરના ભાગમાં કે પછી હિપના ભાગમાં કંઈક વાગ્યું હોય એના કારણે પણ થઈ શકે છે. ટાઈટ કપડાં પહેરવાથી, ફોર એક્ઝામ્પલ ટાઈટ જીન્સ પહેર્યું હોય ને ત્યારે પણ નસ ઉપર દબાણ આવી શકે છે. અને કોઈક એવી પોઝિશન લેવાથી પણ નસ દબાઈ શકે છે. દાખલા તરીકે તમે જ્યારે ક્રોસ લેગ એટલે કે પલાઠી વાળીને બેસો છો ને ત્યારે, રાઈટ, તો કોઈક એ પોઝિશન ઉપર પણ ડિપેન્ડ કરે છે કે નસ ઉપર દબાણ આવે છે અને જ્યારે એ નસ દબાય છે ત્યારે અગેન તમને બળતરાની એવું પણ થાય છે. તો આ બહુ બધા કારણો ઉપર ડિપેન્ડ કરે છે. હવે આની આપણે ટ્રીટમેન્ટ જોઈએ કે ટ્રીટમેન્ટ શું છે, કેવી રીતે આપણે આનાથી રાહત મેળવી શકીએ છીએ.
એક્સરસાઇઝીસમાં હું તમને છ એવી બેસ્ટ એક્સરસાઇઝીસ બતાવવાની છું. આ છ માંથી ત્રણ છે ને એ મસલ્સના સ્ટ્રોંગ કરવા માટે, મસલ્સને મજબૂત કરવા માટે ફોકસ કરશે અને બાકીની ત્રણ કસરતો જે છે એ સ્ટ્રેચિંગ્સની કસરતો છે, રાઈટ? આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આ કસરતો તમારા બેક મસલ્સ એટલે કે કમરના સ્નાયુઓ, પેટના સ્નાયુ અને હિપના સ્નાયુઓને ફોકસ કરશે. આ કસરત કરવાથી તમને હંડ્રેડ પર્સન્ટ રિલીફ મળશે આ નસના દબાણથી અને બળતરાથી. ઓકે, તો સ્ટ્રેચિંગ્સમાં આપણું ફર્સ્ટ સ્ટ્રેચિંગ છે હિપ ફ્લેક્શરનું સ્ટ્રેચ કરવાનું છે. તો જ્યારે આપણા હિપની આપણે આ રીતે મુવમેન્ટ કરે છે અને હિપ ફ્લેક્શન કહેવાય છે, તો આપણે એની ઓપોઝિટ મુવમેન્ટ કરીને એ ફ્લેક્શન્સનું સ્ટ્રેચિંગ કરવાનું છે. આ હિપ ફ્લેક્શન આપણે બહુ બધી રીતે કરી શકીએ છીએ, પણ હું તમને એક ઇઝી રીતે બતાવું છું. તો એ ઇઝી રીતમાં તમારે આવી રીતે દિવાલે હાથ રાખીને ઊભું રહેવાનું છે અને તમારા આખા હાથની જેટલી લંબાઈ છે, રાઈટ, એટલું દૂર, એના એનાથી પણ થોડું પાછળ ઊભું રહેવાનું છે. તમારું કમ્ફર્ટેબલ હોવું જોઈએ ઊભું રહેવાનું. અને પછી તમારે તમારા હિપના ભાગથી આગળ જવાનું છે. જેટલું તમારાથી આગળ જવાય ને એટલું જવાનું છે અને એ પોઝિશન તમારે દસ સેકન્ડ સુધી હોલ્ડ રાખવાની. ઓકે, તો one two three four five, આ રીતે દસ સેકન્ડ અને પછી પાછળ જાઓ, રિલેક્સ થાવ. ઓકે, તો આવી રીતે તમારે ત્રણ વખત કરવાનું, એટલે તમને અહીંયા આખું ખેંચાતું હોય એવું ફીલ થશે અને આ હિપ ફ્લેક્સરનું બહુ લાઇટ રીતે, ઇઝી રીતે તમારું સ્ટ્રેચિંગ થશે. બીજું સ્ટ્રેચિંગ છે ક્વોડ્રિસેપ્સ સ્ટ્રેચિંગ. ક્વોડ્રિસેપ્સ એટલે તમારા સાથળના આગળની બાજુના ભાગના મસલ્સ, રાઈટ, એનું સ્ટ્રેચિંગ કરવાનું છે. એ પણ બહુ બધી રીતે કરી શકે છે. હું તમને આગળ ઇઝી રીતે બતાવું. તમારે આવી રીતે ટેકો લઈને ઊભું રહેવાનું છે, રાઈટ? તમને જેટલો સપોર્ટ જોઈએ, તમે આખા દીવારે ટેકો લઈને પણ ઊભા રહો છો, કાં તો પછી તમે આવી રીતે હાથ રાખીને, કઠેડાએ પકડીને ક્યાંય પણ ઊભા રહી શકો છો. અને પછી તમારે તમારા હાથને, આ સોરી, તમારા પગને આ રીતે પકડવાનું છે, ઓકે? અને પછી એને પાછળ તમારી બાજુમાં ખેંચવાનો છે. તો જ્યારે તમે તમારા પગને આ રીતે પકડીને આમ પાછળની બાજુ ખેંચશો ને, ત્યારે તમને અહીંયા ખેંચાતું હોય એવું ફીલ થશે, રાઈટ? તો આ છે બહુ સારું એવું સ્ટ્રેચિંગ તમારા ક્વોડ્રિસેપ્સનું. આ પણ તમારે દસ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું અને ત્રણ વખત કરવાના. હવે ત્રીજું સ્ટ્રેચિંગ છે ટીએફએલ સ્ટ્રેચિંગ. આ મસલ્સ છે ને એ આવી રીતે સાઈડમાં થઈને જતું હોય છે, રાઈટ, પગમાં. તો એનું સ્ટ્રેચિંગ કરવા માટે આપણે એ પણ ઊભા રહીને કરીશું. તો જેમ કે તમે તમારા જમણા પગે સ્ટ્રેચિંગ કરો છો, તો જમણા પગને તમારે આ રીતે લઈ જવાનું છે, ડાબા, સોરી, જમણા પગને ડાબા પગને પાછળ ક્રોસ કરવાનું છે અને પછી તમારે વળવાનું છે ડાબી બાજુમાં, ઓકે? તો આ રીતે વળવાથી તમને અહીંયા ખેંચાશે, રાઈટ? જ્યારે તમે તમારા ડાબા પગે સ્ટ્રેચિંગ કરો છો ત્યારે ડાબા પગને મૂકો જમણા પગની પાછળ અને પછી આ રીતે વળો, રાઈટ? અને જ્યારે આ રીતે વળશો ત્યારે તમને આખું અહીંયા ખેંચાતું હોય એવું ફીલ થશે. આ પોઝિશનને પણ તમારે દસ સેકન્ડ સુધી હોલ્ડ રાખવાની અને ત્રણ વખત કરવાનું. મેક શ્યોર કે તમારા જોડે પ્રોપર ઇનફ એવો સપોર્ટ હોય, જેથી તમને કોઈ પડવાની બીક ના રહે. તમે જોઈ શકો છો કે આ રીતે જ્યારે હું કરું છું, મારી જોડે દીવાલનો સપોર્ટ પણ છે અને હું આ આખી વાંકી વળું છું જ્યાં સુધી મને સ્ટ્રેચિંગ ફીલ ના થાય. તો આ રીતે વાંકી વળું અને જ્યારે પણ ફીલ થાય ત્યારે એ પોઝિશનને દસ સેકન્ડ સુધી હોલ્ડ કરો. એક્સરસાઇઝમાં આપણી ફર્સ્ટ એક્સરસાઇઝ છે બ્રિજિંગ એક્સરસાઇઝ, જે કોર મસલ્સ માટે, એટલે કે એબડોમિનલ મસલ્સ માટે, બેક મસલ્સ માટે અને ગ્લુટ્સ મસલ્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ એ મસલ્સને સ્ટ્રોંગ કરવામાં હેલ્પ કરે છે. તો આ એક્સરસાઇઝ માટે આવી રીતે સુવાનું છે. તમે નીચે સૂઈને પણ કરી શકો છો કે પછી બેડ પર સૂઈને પણ કરી શકો છો. અને પછી આ પોઝિશન લઈને ધીરેથી હિપ્સથી ઊંચું કરવાનું છે અને ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું. વન, ટુ, થ્રી અને પછી નીચે. તો જ્યારે તમે આ રીતે ઉપર થાવ છો ને, ત્યારે મેક શ્યોર કે તમે તમારા એબડોમિનલ મસલ્સને અને તમારા ગ્લુટ્સ મસલ્સને એકદમ, હિપ્સના જે મસલ્સ છે, જે બટના મસલ્સ, એને એકદમ ટાઇટલી હોલ્ડ કરો અને પછી નીચે કરો. અને આ એક્સરસાઇઝ તમારે દસ દસના બે સેટ કરવા. એના પછીની બીજી એક્સરસાઇઝ છે, આપણા એબડોમિનલ મસલ્સને સ્ટ્રોંગ કરવા માટે છે. બધા જ કોર મસલ્સને સ્ટ્રોંગ કરવામાં હેલ્પ કરે છે. તો એ એક્સરસાઇઝમાં પણ આ રીતે સુવાનું છે અને પછી પગને, બંને પગને એક સાથે ઉપર કરવાના છે. ઓકે, જેટલા તમારી થાય એટલા, અને પછી નીચે મૂકવાના છે. રાઈટ? મેક શ્યોર કે તમે તમારા હાથને આ રીતે સાઈડમાં રાખો, તમને ત્યાંથી સપોર્ટ મળશે. જ્યારે તમે પગ ઊંચા કરો એ પહેલા જ પેટના મસલ્સને ટાઈટ કરી દો, એકદમ હોલ્ડ કરો ટાઈટલી, રાઈટ? તો આ રીતે ટાઈટલી હોલ્ડ કરીને પછી તમારે તમારા પગને ઉપર કરવાના અને પછી ધીરેથી નીચે મૂકવાના છે, રાઈટ? તો આ તમારે દસ દસના બે સેટ કરવા. આ રીતે કરવાથી તમારા પેટના મસલ્સ સ્ટ્રોંગ થશે અને એ તમને તમારા જે મેરાલ્જિયા પેરાસ્થેટિકા છે એમાં તમને રાહત આપશે. અને હવે થર્ડ એક્સરસાઇઝ છે કે આપણે ક્લેમશેલ એક્સરસાઇઝ એને કહેવાય છે. તો તમારે આ રીતે સુવાનો છે. જે અફેક્ટેડ સાઈડ હોય, એટલે કે જે સાઈડમાં તમને દુખતું હોય એને ઉપર રાખીને તમારે સુવાનું છે. સારો એવો સપોર્ટ તમારા હાથથી અહીંયા લેવાનો છે અને પછી જે ઉપરનો પગ છે એને આવી રીતે ધીરેથી ઉપર કરવાનો અને પછી નીચે મૂકવાનો. ઓકે, તો આ રીતે અપ ડાઉન કરવાનું છે અને એ તમારે દસ દસના તમે બે સેટ કરી શકો છો. ઓકે, તો આ બહુ સારી એક્સરસાઇઝ છે તમારા આ બધા મસલ્સ માટે. જે તમારી નર્વ જાય છે, તમારું નર્વનું સારું એવું ગ્લાઇડ થશે નસનું, રાઈટ? તો આ આવી રીતે એકદમ કમ્ફર્ટેબલ પોઝિશન તમારે લેવાની છે અને પગને આ રીતે ઉપર નીચો કરવાનો છે.
તો આ છે બેસ્ટ અને બહુ સારી એવી અસરકારક કસરતો મેરાલ્જિયા પેરાસ્થેટિકા માટે, જે નસના દબાવવાથી જે બળતરા બળે છે એમાં તમને હંડ્રેડ પર્સન્ટ રાહત આપશે. હવે આ કસરતોની સાથે સાથે કેટલાક લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવા પણ એટલા જ જરૂરી છે, જેથી તમને આ મેરાલ્જિયા પેરાસ્થેટિકામાંથી ઝડપથી આરામ મળી રહે. હવે લાઇફસ્ટાઇલ ચેન્જીસમાં આપણે વાત કરીએ તો એમાં પહેલું આવે છે કે એક જ પોઝિશનમાં બહુ લાંબા ટાઈમ સુધી ઊભું રહેવું કે પછી ચાલવું. ઓકે, લાંબા ટાઈમ સુધી ચાલવાથી કે ઊભા રહેવાથી સ્નાયુઓ ઉપર વધારે પડતો લોડ આવે છે, એના કારણે એ સ્પાઝમ થઈ શકે છે અને અગેન જે આ લેટરલ ફિમોરલ ક્યુટેનિયસ નર્વ છે એના ઉપર દબાણ આવી શકે છે, રાઈટ? તો આ તમારે ફર્સ્ટ છે કે વચ્ચે વચ્ચે બ્રેક લેવો.
બીજું છે કે તમારી ઊંઘવાની પોઝિશન. ફોર એક્ઝામ્પલ, તમને આ બળતરા તમારા જમણી બાજુના સાથળમાં થાય છે તો તમારે જમણી બાજુમાં સૂવાનું ટાળવું, તમારે ડાબી બાજુમાં પડખું ફરીને સૂઈ શકો છો. અને એમાં પણ તમારા બે પગ વચ્ચે પીલો રાખીને સૂવું, ઓસેકું મૂકવું, જેથી તમે તમારા જે જમણી બાજુના જે હિપથી પગની જે પોઝિશન છે ને એને તમે સારી એવી મેન્ટેન કરી શકો અને અગેન તમારી જે નસ છે એના ઉપર દબાણ ના આવે કે ના ખેંચાય. તો ઊંઘવાની પોઝિશન પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને લાસ્ટમાં આવે છે કે તમારા કપડાં એકદમ લૂઝ કપડાં પહેરવા. ટાઈટ કપડાં પહેરવાથી અગેન બહુ જ અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે, તો લૂઝ કપડાં પહેરવા. તો thank you મારો આ વિડીયો જોવા માટે. મારા વિડીયોને જો તમે લાઇક અને સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જેને પણ આ હેલ્પફુલ થઈ શકે એમને શેર કરજો. અને તમને કોઈ પણ કમેન્ટ હોય, ક્વેશ્ચન હોય, તમે મને કમેન્ટ કરી શકો છો. તો bye, see you next time એક નવા હેલ્પફુલ વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.